બોલો રામદેવજી મહારાજની જય, સિદ્ધ રામદેવજી મહારાજની જય. સંવંત પંદરસો ને પંદરની સાલમાં ભાદરવા સુદ સાતમની મધરાતે અજમલજીને રામદેવે સપનું આપ્યું કે પોતે દ્વારકામાં શ્રી રણછોડરાયના દર્શન કરતા ઊભા છે. ત્યાં લીલુડે ઘોડે રામદેવજી આવ્યા અને રણછોડરાયમાં સમાયા. ઘોડો પણ ગરુડજીનું રૂપ ધરી નમન કરતો ઊભો રહ્યો અને ડાલીબાઈને સમર ઢોળતા ઊભેલા જોયા. આથી અજમલજીએ બુલંદ અવાજે જય રણછોડરાય, જય રામાપીર એવો જયનાદ કર્યો. અજમલરાયના જયનાદના પડઘા રંગમહેલમાં ગુંજી ઉઠ્યા. દાસ દાસીઓ અને સતી મેનરદે પણ ઝબકી ઉઠ્યા અને સૌ રાજાના ઢોલિયા પાસે દોડી આવ્યા. જુએ છે તો રાજા ભર નિંદ્રામાં ઊંઘતા હતા. ઊંઘતા જ રાજાએ ફરીવાર જયનાદ કર્યો, જય રણછોડ, જય રામાપીર. સતી મિલનદેને આશ્ચર્ય પામતા રાયને ઢંઢોળી જાગૃત કર્યા. ત્યાં ખબર પડતા રામદેવજી અને વિરમદેવજી પણ દોડી આવ્યા. અજમલજી જાગૃત થતાં બધાને ઊભેલા જોઈ સમજી ગયા કે પોતાને આવેલા સપનાની અજથી અજી વાત કહી. તે સાંભળી મેલરદે બોલ્યા, નાથ, આપણે ઘણા વર્ષે દ્વારકા ગયેલાની યાદીનું સપનું આવ્યું, પણ જુઓ દેવ રામદેવજી તો આપની સામે બેઠા છે. માતાજી, આવેલ સપનું સાવ સત્ય છે. અવધ પૂરી થઈ છે અને પિતાજી, હવે હું અઠવાડિયામાં સમાધિ લઈ સૌધામ દ્વારકાપુરી જવાનો છું. માટે આઠમે સૌ સગા સંબંધીઓને છેલ્લો મળી લઉં એ માટે ખબર પહોંચાડો. શ્રી રામદેવજીએ ગંભીરતાથી કહ્યું. રામદેવજીની અંતિમ ઈચ્છા સમાધિ એ વાત સાંભળતા અજમલજી અને મીનળજી તથા તમામ જનો ધ્રુજી ગયા. વીજળી સરખો આંચકો અનુભવી ભારે ગમગીન બની સૌ વિખરાયા. વાત વીજળી વેગે ગામોગામ ફેલાઈ. આઠમના દિવસે દરબાર ભરાયો. તુંવરા શાખાના પોતાના કુટુંબી સૌ સગા સંબંધીઓ એકઠા મળ્યા. શ્રી રામદેવજી સૌ સાથે અફીણ કસુંબા પીધા પાયા અને નોમના દિવસે સમાધિ લેવાની હોવાથી સમાધિ ખોદાવા સૌ સાથે લઈ રામદેવજી નેજો રોપવા સ્થળ બતાવવા ચાલ્યા. ઢોલ નગારા વાગવા લાગ્યા. નગરજનો ટોળા બંધ શ્રીફળ કંકુ લઈ વધાવવા આવવા લાગ્યા. ડાલીબાઈ રણુજાથી થોડેક દૂર ગાયનું ધણ ચરાવતા તેમને ઢોલ નગારાનો અવાજ સાંભળ્યો તો પ્રસંગ હશે, શું હશે એમ વિચારતા ત્યાં એક ગોવાળને જોયો. તેને ડાલીબાઈને પૂછ્યું કે ભાઈ, નોબતો ગડગડે છે તો દરબારમાં કંઈ પ્રસંગ છે કે શું? ગોવાળે અચંબો પામતા ડાલીબાઈને કહ્યું, તમે દરબારમાં રહો છો તોય ખબર નથી?
ખબર આપી ગોવાળ ચાલ્યો ગયો. ડાલીબાઈની વાત સાંભળતા આઘાત લાગવાથી મૂર્છા ખાઈ ઢગલો થઈને પડ્યા. થોડી વારે મૂર્છા વળતા એકદમ બેઠા થઈ તેમણે ગાયોના ધણને એકઠું કર્યું. બધાને પંપાળી વહાલ કરી નમન કર્યું. પછી પાસે એક ખેડૂત ખેતરમાં વાવણી કરી રહ્યો હતો. તેને કહેવા લાગ્યા કે આજ મારા તું વાછરું સંભાળને, મારે દરબારગઢમાં જવું છે. ખેડૂત બોલ્યો કે મારે વાવણીનો સમય છે, હું નહીં સંભાળી શકું. ડાલીબાઈ ખેડૂતની વાતથી હતાશ થઈ ગયા. ત્યાં તો તેઓ ઘેટા બકરા ચરાવતા ભરવાડને જોયો અને તેને કાલાવાલા કરતા કહ્યું કે આજ તું મારા વાછરું સંભાળ, મારે દરબારગઢમાં જવું છે. પણ રાયકાએ એવો જવાબ આપ્યો કે મારે મારો માલ સચવાય છે તો તારા બકરા કેવી રીતે હું સંભાળું? આથી તે ગાય માતાને કહ્યું કે આજ તમે રામદેવની ભરોસે સરજો, હું જાઉં છું. આજે રખોપણું તમારું રામદેવજી કરશે. તેઓ દોડતા દોડતા રામ સરોવરના કાંઠે આવી પહોંચ્યા. ત્યાં આગળ આવીને તેમને બૂમ પાડી કે ત્યાં ખોદશો નહીં, ત્યાં મારી સમાધિ છે. રામદેવજી બોલ્યા, ડાલી તું ઘેલી નથી થઈને? બે હાથ જોડી ડાલી બોલી, ના અન્નદાતા, આ સ્થળ મારી સમાધિનું છે. આપ મારી સમાધિની જગ્યાને કેમ ખોદાવો છો? ડાલી, આ સ્થળ તારી સમાધિનું છે તેની ખાતરી છે. અન્નદાતા, અહીં ખોદો અને જો આંટી દોરો કે કાંસકો નીકળે તો આ સ્થળ મારી સમાધિનું અને પીતાંબર કે સાંકળી નીકળે તો આપની સમાધિનું ભલે. એમ કહી રામદેવજીએ સ્થળ ખોદાવતા આંટી દોરો અને કાંસકી નીકળ્યા. સમાધિનો તૈયાર ખાડો ખોદેલો જોઈ રામદેવજી પ્રત્યે ડાલીબાઈ બોલી, હે નાથ, સાત સાત ભવથી હું આપની સાથે છું, આપના શરણની દાસી છું, પછી હું પાછળ કેમ રહું? આપને વધાવવા સામૈયું કરવા વહેલી જાઉં છું. મારા નાથ બોલો. શ્રી રામદેવજીની જયની ઘોષણા કરી ડાલીબાઈએ સમાધિના ખાડામાં ઝંપલાવ્યું. પ્રભુના નામની છેલ્લી ઘોષણા કરી તેનો આત્મા દેહથી વિખૂટો પડી અમરાપુરમાં ગયો અને સમાધિ પુરાઈ ગઈ. ભાદરવા સુદી નોમના દિવસે ડાલીબાઈએ સમાધિ લીધી. રામદેવજીએ ભાદરવા સુદ અગિયારસના દિવસે ડાલીબાઈની સમાધિ પાસે દસ હાથ છેટે બીજી સમાધિ ખોદાવી. કેસરીયો જામો પહેરી હાથમાં શ્રીફળ લઈ માતા પિતા, ભાઈ બહેન તથા કુટુંબના તુંવરા રાજપૂતો સરદારોને તમામ નગરજનોને સહિત ગાજતે વાજતે રામસરોવર પર સમાધિ લેવાનું પ્રયાણ કર્યું. પોકરણગઢથી આવેલા તમામ નગરજનો રામ સરોવર પર રાહ જોવા ઊભા હતા. રામદેવજી આવી પહોંચ્યા. એકઠા થયેલા સર્વજનો શ્રીફળ કંકુથી રામદેવજીને વધામણા કરવા લાગ્યા. રામદેવ સૌની સમક્ષ કહેવા લાગ્યા કે મારા ભક્તજનો, દરેક મહિનાની સુદ બીજના દિવસે પાટો ઉત્સવ કરજો. ભજન ભાવથી જમા જાગરણ કરી રાત્રિ વિતરાવજો.
જ્યાં જ્યાં જમા જાગરણના પાઠ પુરાય ત્યાં હું અંતરિક્ષમાં હાજર રહીશ. દર વર્ષે મહાભાદરવા માસમાં દસમ અને અગિયારસે રણુજામાં મેળો ભરજો. એમાં જે પ્રસાદ આવે તે દસમનો પ્રસાદ મારો અને અગિયારસનો પ્રસાદ ભૈરવ ગુફામાં ભેરવાને સમજજો. એ મારા છેલ્લા વચન છે. મારી સમાધિ થયા પછી શંકર આવે કે વિષ્ણુ આવે તો પણ સમાધિનો પડદો ખોલશો નહીં. જ્યાં ઘીની જ્યોત, ગુગળનો ધૂપ અને ધોળી ધજા હશે ત્યાં મારી પૂજા ગણાશે. મારું સ્મરણ કરનારા મારા ભક્તોની ભેરે રહીને હું મન ધાર્યા કામ કરીશ. આ મારું વચન છે. શ્રી રામદેવજીએ આ પ્રમાણે આજ્ઞા કરી વચનો સંભળાવી પિતા અજમલજી તથા માતા મિલને દંડવત પ્રણામ કર્યા. વિરમદેવજી ભાવથી ભેટી નમન કરી એકઠા થયેલા સૌજને નમસ્કાર કર્યા. અજમલજીની હાથે રતન કટોરો, વીર ગડિયો, અભય અસડો સમાધિમાં મુકાયા. અમલ ડાબલી અજમલજીને સોંપી પોતે સમાધિમાં ઉતરી ઊભા રહી સૌને આશીર્વાદ આપવા જમણો હાથ ઊંચો કરી શબ્દ ઉચ્ચાર કર્યો. એટલું કહી હરિઓમના ધ્વનિ સાથે રામદેવ સમાધિમાં અદૃશ્ય થઈ ગયા અને સમાધિ પુરાઈ ગઈ. સંવત પંદરસો ને પંદરની સાલમાં ભાદરવા સુદ અગિયારસને ગુરુવારના રોજ શ્રી રામદેવજીએ નિર્વાણ પદને લીધું અને અમરાપુરમાં વાસ કર્યો. બોલો રામદેવજી મહારાજની જય.